જય સારા મિત્રો, આજે આપણે જેતપુર નજીક આવેલ પ્રસિદ્ધ શ્રી જીથુડી હનુમાનજી મહારાજની જગ્યાની મુલાકાત લઈશું. તેમજ આ જગ્યા દ્વારા થતી સેવાકીય પ્રવૃત્તિઓની પણ આપણે નોંધ લઈશું. તો આ જગ્યાએ જવા માટે જેતપુરથી જુનાગઢ રોડ ઉપર જ્યાં કેનાલ આવે છે એ કેનાલમાં ડાબી તરફ વળી જવાથી લગભગ 3થી 4 કિલોમીટરના અંતરે આ પ્રસિદ્ધ જગ્યા આવેલી છે. મિત્રો, આ જગ્યા વિશે મને જે જાણકારી મળી છે તે હું તમને બતાવું. તો આ જગ્યાએ પહેલાં કોઈ જીથુડી નામનું ગામ હતું અને લગભગ પ્રત્યેક ગામના પાદરમાં હનુમાનજી મહારાજની જગ્યા હોય છે. તે નાતે આજે પાદરના હનુમાનજી હતા. સમયાંતરે જેમ ભૂગોળની અંદર ઘણા બધા પરિવર્તનો આવે છે, કોઈ ભૂકંપ હોય, કોઈ કુદરતી આફતો, કોઈ ઉલ્કા પિંડોનું ટકરાવું, આ રીતે ઘણા બધા ગામો નામશેષ થઈ ગયા હોય. જેમ આપણે પાટણ વિશે સાંભળ્યું કે જે આજનું ઢાક છે, એમ જ આ જગ્યાએ જે જીથુડીનો ટીંબોના નામથી ઓળખાતી આ જગ્યા, જ્યાં જીથુડી ગામનો ટીંબો હતો અને અહીંયા અખંડ રામાયણના પાઠ પણ ચાલે છે. તેમજ આ જગ્યા ઉપર લગભગ 800 કે વર્ષ પહેલાં કોઈ સાધુની જમાત આવેલી અને જેમના મહંત રામચરણદાસ બાબુ કરીને હતા. એ મહંતને હનુમાનજી મહારાજે સ્વપ્નમાં આવી અને પોતાનું સ્થાન બતાવ્યું, જેથી મહંતશ્રી દ્વારા તેમજ આજુબાજુના ગામ લોકોએ ભેગા મળી અને જ્યાં ખોદકામ કરવામાં આવ્યું. એ ખોદકામ દરમિયાન હનુમાનજીની મૂર્તિ દેખાય. જેમ ખોદતા જાય છે તેમ તેમ હનુમાનજીની મૂર્તિ જમીનની અંદર ધસતી જતી હોય, જેથી એના જે તે જગ્યાએ સ્થાપિત કરી અને ઉપર નાનું દેરું બનાવેલું અને એકાંત અને જંગલ વિસ્તારમાં આ સાધુએ અહીંયા સાધના કરેલી. ત્યારબાદ હાલમાં અહીંના મહંત શ્રી રામદયાલદાસ બાપુ છે, તેમજ લઘુ મહંત રામરૂપદાસજી છે. જેઓ બિલખા નજીક આવેલ ચેલિયાની જગ્યા પણ સંભાળે છે અને આજે જીથુડી હનુમાનજીની જગ્યાની પણ દેખરેખ તેઓ કરે છે. તો મિત્રો, આ અહીંયા સંત નિવાસ છે. હાલ બિલખા મુકામે કથા ચાલતી હોવાથી મોટાભાગના સંતો ત્યાં ગયેલ હોવાથી અહીંયા સંતોની હાજરી પાખી જણાય છે. પરંતુ બાકીના દિવસોમાં અહીંયા રોજના 100થી 125 જેટલા સાધુ સંતો આ સંત નિવાસની અંદર હોય છે. આ જગ્યાની જાનકી નામથી એક વિશાળ ગૌશાળા આવેલી છે, જ્યાંથી લગભગ અડધો કિલોમીટરના અંતરે રોડ ઉપર જ આવે છે. આપણે ત્યાં પણ જઈશું અને એની પણ મુલાકાત લઈશું. અહીંયા સાધુ સંતો હનુમાનજીના શનિવાર હોવાથી હાર બનાવી રહ્યા છે. આ તરફ જે બંને બાજુ દેખાય છે તે બંને સંત નિવાસ હોય. ખૂબ વિશાળ ફલક ઉપર પથરાયેલી આ જગ્યા છે. મારી સાથે અશ્વિનભાઈ રોકડ છે, તેમજ અમારા ગામના લક્ષ્મીનારાયણ મંદિરના મહંત શ્રી નરસિંહદાસજી પણ છે. મિત્રો, ઘણા વર્ષો પહેલાં આજે ભગવાન શિવજીનું અહીંયા બાણ દેખાય છે એ જગ્યાએ પીપળો હતો. હાલ એ પીપળો નથી. તો અહીંના જે મહંત છે રામદયાલદાસજી એ સ્નાન કરવા ગયા છે. થોડી વારમાં સ્નાન કરીને આવે એટલે આપણે એમના દર્શન કરીશું.
આવે
કોઈ બી આવે અહીંયા, કોઈ ઊંચ નીચ ના કોઈ માણસ, કોઈ પ્રયત્નો ભેદભાવ નથી.
કોઈ ભેદભાવ નથી, भेदभाव નથી। हाँ, ऊंचा जो है बहुत अच्छे जो है, चलो बहुत अच्छे जितु हनुमान दादा जो है, और ऐसे बापू की सभी पे कृपा बनी रहे, यही आशीर्वाद मांगते रहो बापू से।
અમારા આશીર્વાદ તો બાપુના આશીર્વાદ તો મારી માથે જ છે.
बापू का तो भगवान से, विजय भगवान से आस है जो है, तो बहुत जो है मनोकामना पूरी रखे भाई सभी का जो है।
હા, અમારા ભગવાન
हाँ, ये भाई जो है बहुत दिनों से बोले यहाँ आ रहे हैं और बहुत मनोकामना जो थोड़ी हनुमान दादा पूरी करे और बापू के शरणागत में बहुत दिन से पधारे हुए हैं और एक तरह के भगवान तरीके से इनको मानते हैं बापू को सभी लोग यहाँ की पब्लिक। जय श्री राम, जय।
જેમ જેમ સાંજ નજીક આવતી જાય તેમ તેમ અહીંયા ભાવિક ભક્તજનોનો પ્રવાહ ધીરે ધીરે ચાલુ થઈ રહ્યો છે. ભક્તજનો આવી રહ્યા છે. એક નાના એવા ઢીંગલીબેન આવ્યા છે, જેમણે આપણી સામે હાથ હલાવી અને અભિવાદન કર્યું છે. ધન્યવાદ છે બેનને.
શું કહેવાનું બાપુ?
બાપુ હારા નથી, બાપુ બધાને સારું કાઢ્યું છે.
બધા મેળ આપે છે.
हाँ, आप कब से यहाँ आ रहे हो बापू के पास में?
ગુજરાતીમાં બોલો ને, હિન્દીમાં?
ગુજરાતી.
હું ઘણા વર્ષોથી અહીં આવું છું અને નાનો હતો ત્યારથી જીથુડી મંદિર આવું છું. અને જીથુડી મંદિરમાં જેતપુરમાંથી બહુ માણસ શનિવારે બહુ માણસો અહીં આવે છે. રામદેવ બાપુની આજે એના ભક્તો સેવકો બહુ ઝાઝા છે.
आ समझो आज थोड़ी मतलब जेतपुर के आसपास भगवान तरीके से मतलब बापू माना जाए।
બાપુ ભગવાન તરીકે અમે બધા માનીએ છીએ.
માનો છો ને?
અને જેતપુરની પબ્લિક પણ માને છે. અને દાદાનો, જીથુડી દાદાનો હે ને એનો પરચો અપરંપાર છે.
हाँ, બરાબર છે.
હા, અને કોઈ પણ કોઈ પણ મનોકામના હોય, દાદાને માથું ટેકાવે એટલે એની મનોકામના પૂરી થઈ ગઈ છે.
સર્વે મનોકામના પૂરી. मतलब ये हमें लग रहा है कि मतलब सौराष्ट्र में तुम्हारे सबसे आगे बापू ना।
હા, જીથુડી મંદિર વાહ, વર્ષો બહુ બહુ જૂની જગ્યા છે.
જૂની જગ્યા.
હા, બહુ જૂની જગ્યા છે. એનો પરચો પણ બહુ અપરંપાર છે. હા, અને અમને પણ પરચા, મેં તો લાય અમને બહુ પરચા દીધેલા, મને પણ પરચો બહુ આપેલો છે. એમની કૃપાથી જ અમે બધા આયા છે.
તો સૌરાષ્ટ્ર में
જય સિયારામ. હું આજે જીથુડી મંદિર, હનુમાન દાદાની જગ્યા છે, એના મહંત શ્રી બાપુની સાથે અમે અહીંયા છીએ આજે અને આજે વીડિયો બનાવવા માટે આવ્યા છીએ. પાળસદા ગામના ભરત બાપુ જે આજે યુટ્યુબ ઉપર વિડીયા મૂકે છે, એના માટે એક આ રીલ્સ બનાવવાની છે. અને દર શનિવારે અહીંયા ભક્તો જેતપુરના બહુ વધારે પડતા જોવા મળે છે અહીંયા આ મંદિર ઉપર. અને અહીં સાધુ 50થી વધારે સાધુ હોય દરરોજ, એમને જમવાની બધી વ્યવસ્થા કરવામાં આવે છે. આ જગ્યાનું બહુ સારું એવું માધ્યમ છે અહીંયા, બરોબર છે. સીતારામ.
જીથુડી બાપુની જગ્યા ઘણા વર્ષોથી અહીં પ્રખ્યાત છે. બાપુના અહીં તમે દર્શન કરવા આવે છે. સાધુ સંતો બધા અહીંયા ખૂબ બહુ છે અને બાપુ ગૌશાળા એવી બધી ચલાવે છે અને સેવકો પણ એટલા આવે છે. અહીં બહુ શ્રદ્ધા છે બાપુની. ઘણા વર્ષોથી ગમે તે માનતા કરો તો બાપુને જીથુડી દાદાની માનતા ફળે છે અને સાક્ષાત બાપુ જીથુડી દાદા દર્શન કરાવે છે આપે.
તમે અહીંયા કબ સે આવો?
વર્ષોથી.
વર્ષોं से आओ।
હા.
હનુમાન દાદા મનોકામના પૂરી કરે?
હા, પૂરી કરે હનુમાન દાદા, જીથુડી દાદા. હા, બાપુ.
હા, તો હવે
વર્ષો થઈ ગયા.
વર્ષો થઈ ગયા છે.
વર્ષો થઈ ગયા.
આ છે.
એટલે તમે પૂછતા હો કે
અચ્છા, હા.
આગળ.
लग लो, लग लो। તમે कब से आओ તમે यहाँ पे? તમે कब से आओ?
હું ઘણા સમયથી આ બાપુના દર્શન કરી રહ્યો છું.
हाँ।
અમે એમ માનો ને કે 20-22 વર્ષ પહેલા જ્યારે પંચકુંડી યજ્ઞ કરેલો હતો પીપળામાં, ત્યારે પણ બાપુ પધારેલા હતા અને અમને બાપુ ઉપર ખૂબ ખૂબ પ્રેમ છે, ભાવ છે અને અમારી તમન્ના દરેક જાતની બાપુ પૂરી કરે છે.
પૂરી કરે, બાપુ પૂરી કરે.
અને હમણાં જ હજી અમે 1.5 મહિના પહેલા બાપુના હસ્તક ફોર વ્હીલનું જે એસેસરીનું હતું એ બાપુના હસ્તક અમે કાર્ય કરાવેલું છે અને ખૂબ આશીર્વાદ છે બાપુના.
હનુમાન थोड़ी हनुमान है।
હા, જીથુડી વાળા હનુમાનજી દાદા ઉપર ખૂબ ખૂબ પ્રેમ અને બાપુ ઉપર અમને ખૂબ પ્રેમ આપે છે.
प्रेम આપે છે। और વધારે जो है तो साधु कितने यहाँ कितने रहते हैं?
અહીંયા 40-50 સાધુ કાયમ માટે રહે છે.
ये जय सिया राम, जय सीताराम, जय जिथुड़ी हनुमान की जय। हम इस समय जिथुड़ी हनुमान में हमारे बापू नहीं, हमारे भगवान हैं, रामलाल महाराज जी हमारे भगवान हैं। इधर पूरे क्षेत्र के समझो भगवान तरीके से सेवा कर रहे हैं। और आ बापू के यहाँ करीब 50 साधु कायम रहते हैं और सेवा कर रहे हैं। बहुत मोटी गौशाला है और अन्य क्षेत्र भी बराबर बापू चलाते हैं। पूरे यहाँ से जितने कोई भी यहाँ यात्री लोग आते हैं, किसी को भोजन प्रसादी किए बिना नहीं जाने देते। और एक तरीके से दूसरे भगवान हम लोगों के हैं बापू जी जो है, और गौशाला भी चला रहे हैं। और उधर बापू लोगों ने फोटो ले लिया जो।
હવે આપણે રસ્તામાં આવતી શ્રી જાનકી ગૌશાળાની મુલાકાત લઈએ, જે મંદિરથી લગભગ અડધો કિલોમીટરના અંતરે જ આવેલી છે અને જેતપુર જતા રસ્તા ઉપર જ આવે છે. તો આપણે તેની અંદર જઈશું, ત્યાંનો ગૌવંશ અને ગાયોના પણ આપણે દર્શન કરીશું. ગૌશાળાની અંદર રહેલી જે ગાય માતાની સેવા માટે સુવિધાઓ છે તે પણ આપણે જોઈશું. મિત્રો, સંસ્કૃતમાં એક શ્લોક છે, પરોપકારાય ફલંતી વૃક્ષા, પરોપકારાય વહંતી નદ્યા, પરોપકારાય દુહંતી ગાવા, પરોપકારાર્થ ઇદમ શરીરમ. મતલબ કે જે ફળ વૃક્ષોની અંદર આવે છે એ વૃક્ષો પણ ફળ પરોપકારાર્થે આપે છે. તેમજ ગાય પણ બીજાના ઉપકાર માટે દૂધ આપે છે. તેમ નદીઓ પણ વહે છે બીજાના ઉપકાર માટે. એમાં શરીર પણ બીજાના ઉપકાર માટે મળેલું છે. તો બાજુમાં એક નદી વહે છે જે પરોપકારાય વહંતી નદિયા. સરસ મજાનું રમણીય દ્રશ્ય છે, જેની અંદર કમળો ખીલેલા છે. તેમજ જળચર જીવો જે જલક્રીડા કરી રહ્યા છે એ પણ હું તમને ઝૂમ કરીને બતાવું છું. ત્યારબાદ આપણે ફરી વખત ગૌશાળાની અંદર આવીશું. ખરેખર ખૂબ નયન રમ્ય દ્રશ્ય છે.
આમાં દોવા ટાણે આમાં આવે. પછી દોઈને પછી ચોરી કરી. હા, ના ના, ખાલી દોવા દઈએ. આમાં પાછા બધા હમાય નહીં. છે. ગાય વાસરું ઓલામાં જાય, ગાયો બધી અહીંયા બાંધી.
આ
આ ગાયું બાંધવાનું છે. અહીંયા દૂધની ગાયું બંધાય, 6, 5, 6 ગાયું બંધાય, દોવાઈ જાય એટલે ઓલામાં છૂટી કરી દેવામાં આવે આ બધી ગાય.
પછી સામેનો વિસ્તાર
આ વાસરુનું છે, નાના નાના વાસરું આમાં, ઓલા બધા વાસરું આમાં જાય અંદર.
રાતે આમાં પૂરી દો બધા.
હા, રાતે બધા આમાં પૂરી દઈએ. હવે
બરોબર. બાકી આ બધું ઉપર આખું એરિયો એ પાલાનું ભરેલું.
ઉપર પાલાનું છે અને ઉપર બે રૂમું છે, આ બાજુનું પાલાનું ભર્યું છે આખું.
બરોબર. 3-4 ગાડી કેટલો પાલો હામી જાય છે ઉપર?
હા, 5-6 ગાડીઓ જગ્યો પાલો હમાય છે ઉપર અને બે રૂમું છે ઉપર.
હા, એટલે તો ઉપર સ્ટોરેજ નીણ અત્યારે લઈ લ્યો બધી એમ ને અત્યારે.
હા, અત્યારે લઈ લે.
હા, પછી આખું વરસ એમાંથી હાલે.
હા, એ ચોમાસે ખવડાવવાનું.
એ પાલો એ ચોમાસામાં.
હા, એ ચોમાસે.
અત્યારે તો હું ખવડાવો છો?
અત્યારે પાલો જ આમાં ગોડાઉનમાં પાલો ભર્યો છે, એ અત્યારે ખવડાવવાનું.
બરોબર.
આ ચોમાસા પૂરતાનો સ્ટોક.
પછી મકાઈ જુવાર ને એવું બધું આવે છે તે ઈ આવે, ઈ ખવડાવો.
હા, એ બહારથી આવે, મકાઈ આવે, જુવાર. હા,
હા ભાઈ મૂળ એમનું ગામ આટકોટ છે.
આટકોટ છે.
છેલ્લા એક વર્ષથી અહીંયા એ ગાયોની સેવા કરે છે અને બહુ સારી રીતે બધું સ્વચ્છતા બહુ સારી જાળવે છે, ચોખ્ખું બહુ રાખે છે. ગાયું એના થકી બહુ એકલાસ છે, વાછરું બધા સારા છે અને એ ભાઈના હેવાયા છે બધા ગાયું ને નાના નાના વાછરું એ બધું બરોબર છે અને ચોખ્ખાઈ સારી રાખે છે.
અને
હા ભાઈ, તમારું નામ શું છે?
મંગાભાઈ, ગામ આટકોટ, કલ્યાણનગર.
મંગાભાઈ, ગામ આટકોટ. હા, ભરવાડ છો ને?
હા, ભરવાડ મોટા ભાઈ.
હા હા. તમારું ફેમિલીમાં અહીંયા કેટલા માણસો અત્યારે?
અમે ત્રણ જણા છીએ, ત્રણ જણા છીએ.
ત્રણ જણા રહે.
અને હા, એ ત્રણ જણા અમે.
આ બેન, તમે ત્રણ જણા, બે છોકરા બહાર ભણે, બરોબર છે.
અને બે છોકરા મારા બહાર ભણે હોસ્ટેલમાં, હોસ્ટેલમાં.
આ બેન છે, આ બેન છે એ તમારા?
અમારા ઘરના, અમારી છોકરી.
હા, બરોબર છે. સારું ચોખ્ખું રાખે છે બધા.
હા, જો
દૂધ ગાય માટેનું ખાંડ ને ભૂસું.
આ ગાયો માટે ઘૂસ્યો છે.
હા, રૂમ એનો જ છે ને બધું
હા, આ સ્પેશિયલ ખોળનો
છે, સામેલ છે,
પાલાનું.
બરોબર. લીલું આવે એમાં રાખી દે.
હા, એમાં ઊભું રાખી દઈએ ના પાલો રે, લીલું રે, પછી ખડની પેટીઓ પડી છે બધું.
હા, મોટી ગાયો આમાં લઈ આવવાની ને હજી? બરોબર.
સવારમાં બપોર સુધી 1:30 વાગ્યા સુધી આમાં હોય ગાયું, બપોરે 1:30 વાગ્યા પછી ઓલામાં હોય ગાયું.
હા હા,
એટલે બે હરફેર થાય ગાયું.
ટોટલ 50 છે ને? 40 ગાયું ને દસકો 50 છે ટોટલ.
બધા થઈને 50 છે, બધા થઈ ના,
હા, તો વધારે.
એટલે આપણે 50 ગણી, ઓલા 40 છે, એટલે આ 15 છે, આ 50 ગણવાના છે.
હા, 50 ઉપર. બરોબર. ચોખ્ખું સારું રાખો તમે, બહુ સારું ચોખ્ખું છે.
ના, આવું ને આવું આ વરદી થયો.
હે
બાપુ અહીંયા જોવા આવતા નથી, તમે શું કરો, અમારા ભરોસે જ હાલે.
નાના બાપુ તો બિલખા અત્યારે કથા હાલે અહીંયા.
હા, એ હોય તોય નથી આવતા. એ અહીંયા આટો મારીને વયા જાય ગાડી મંદિરે સ્પેશિયલ સાધુને ખવડાવવા માટે.
તો દૂધ તમે અહીંથી દોઈને સીધું મંદિરે પોગાડી દેવાનું. આ દૂધ?
હા, છાશ અને દૂધ.
હા, સાધુ. હમ,
સાંજે એક એક ગ્લાસ દૂધ આપે છે સાધુને, અને બપોરે છાશ બધાયને.
સાધુ ને? હા, બધે બરોબર.
અને આખો દી ચાની કેટલી ચાલુ, આખો દી ચાલુ.
હા, આખો તો ચા ની કેટલી ચાલે. હા હા.
આ બાજુનું પાલાનું ભર્યું છે આખું, 5-6 ગાડીઓ પાલો હમાય. હા, અને આ બાજુની બે રૂમો છે.
હમ.
આ બાજુ નકરો પાલો ભર્યો ઉપલી સાઈડ.
અહીંયા આવીને ગાડી ઊભી રહી જાય પછી
અહીંયા ગાડી પાછી રિવર્સ મારી દે એટલે ઉપરથી પાલો ગાંહરીએ ગાંહરીએ કરી અંદર રાખી દે.
ઓલી ગ્રીલ નીકળી જાય છે ને, ફોલ્ડિંગ છે.
હા, ગ્રીલ આમ ફોલ્ડ વાળી
હા, નીકળી જાય.
ખબરી. આ બધી અમારે જાણીતી ગાયું છે, એક એક બધી. હાલ હાલ, આ બધી જાણીતી ગાયું છે. આમાં નીચે હાથ ફેરવી લે તો ઉપાધિ નહીં. નીચે બધી જાણીતી ગાયું. બસ,
તમે જ દોવો છો આ ગાયું બધી?
હા, બધી અમે જ દોઈ છે, આ બધી ગાય.
બરોબર.
આ 5-6 હે ને બધી. બધી ગાય.
પછી આમાં પેલા ઓલા ખૂટ કેટલા છે આપણે?
ખૂટ એક છે આમાં.
ઈ ક્યાં છે અત્યારે?
ખૂટ જાર્યો આવ્યો જાય. હલે બાલ બરે સાનમના હલે હલે બાલ હલે રાધુરી હયાલ હલે હલે રાધુરી જમ તારા ફોટા પાડે, જમ ફોટા પાડે, દેખાય જમ ફોટા પાડે, હાલ હાલ જમ ફોટા પાડે, જમ જમ આમ ફોટા પાડે. લો.
આ પીવા માટેનો
આ અવેરો હે, પાણીનો અવેરો હે.
ઓલી ફરતી બધી ગમાણ છે.
હા, ફરતી ગમાણ અને ઓલામાં પાલો ભર્યો છે, ઓલામાં પાલો છે, એમાં 8-10 ગાડીઓ પાલો હમાય એમાં. એ ઘર ઉતર લઈ આ રૂમું છે, આ બે રહેવા માટે. એની બાજુમાં અવેરો છે, અવેરો.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સો દશરથ અજીર વિહારી.